સુરતમાં રહેતા લાખો પરપ્રાંતીય લોકો માટે દિવાળીનો તહેવાર, પવિત્ર છઠ પૂજા અને ખાસ કરીને બિહાર વિધાનસભાની ચૂંટણી દરમિયાન એક સાથે વતન જવા માટે લોકો નીકળે છે. આ સમયે રેલવે સ્ટેશન પર ભારે ભીડ જામવાની શક્યતા છે. આ સંભવિત ધસારાને ધ્યાનમાં રાખીને સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશન પર કોઈ ભાગદોડની ઘટના ન બને તે માટે એકશન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે દિવાળી અને છઠ પૂજા દરમિયાન સુરતથી યુપી, બિહાર તરફ જતા મુસાફરોની સંખ્યામાં મોટો ઉછાળો જોવા મળે છે. ગત વર્ષે માત્ર એક જ દિવસમાં 60,000 જેટલા લોકો ઉધના રેલવે સ્ટેશન પર પહોંચી ગયા હતા, પરંતુ આ વર્ષે તેમાં બિહાર વિધાનસભાની ચૂંટણી પણ જોડાઈ છે, જેના કારણે મતદારોની સંખ્યામાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. આ ટ્રિપલ ધસારાને કાબૂમાં લેવા માટે ક્રાઉડ મેનેજમેન્ટની ખાસ રણનીતિ તૈયાર કરાઈ છે. આ ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા માટે surat police અને રેલવે પોલીસ દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ ત્રણ શિફ્ટમાં પોલીસ કર્મચારીઓ તૈનાત રખાશે. સાથે સીસીટીવી અને ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરાશે. તો બીજી તરફ ઉત્તર ભારતીય રાજ્યો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ પોતાના વતન જવા માટે નીકળેલા હજારો પ્રવાસીઓના આ ધસારાથી પ્લેટફોર્મ પર પગ મૂકવાની પણ જગ્યા ન હોય તે સ્થિતિ સર્જાય છે અને પ્લેટફોર્મ પર તો ધક્કામુક્કી પણ સર્જાઈ હતી.